હેલો ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના યુટ્યુબ ચેનલમાં. અને હા, પહેલા તો તમે જઈને મારી યુટ્યુબ ચેનલમાં છે ને નવા હોય ને તો સબસ્ક્રાઇબ કરો, કેમ કે સબસ્ક્રાઇબ ન કરી હોય ને તો આગળના વિડીયો કંઈ જોવા ન મળે. તો તમે છે ને મારી ચેનલને પહેલા સબસ્ક્રાઇબ કરો ને પછી મારા મસ્ત મજાના નવા નવા વિડીયો તમને રોજ જોવા મળશે. અને આજનો વિડીયો હું ક્યારે ઉતારું છું ખબર છે? મેં બ્લોગિંગ ક્યારે ચાલુ કર્યું? 8 વાગે. કેમ કે આજે છે ને કહું બહુ મસ્ત માહોલ છે, ઠંડો એકદમ. તો આજે હું ઘરે બનાવું છું ઢોસા. અને જો તમે બધા નવા હશો ને તો ખબર નહીં હોય, અમારા આગળનો બ્લોગ તમે જોઈ લેજો. મારી મમ્મી એને છે ને ઉજવણું કર્યું હતું, તો એમાં મને સ્પેશિયલ એક વસ્તુ લઈ દીધી છે એમણે. તો જો મારી મસ્તની નવી ઢોસાની લોઢી આવી ગઈ છે. તો આજે છે ને બહુ એક્સાઇટેડ છું, કેમ કે હું આવા ઢોસા બનાવવાની છું અને કેવા બનશે. તો મારું શું શું બની ગયું છે એની પેલા બતાવું, અહીંયા આવી જાઓ. તો જો આ કુકરમાં છે ને કોઈ સાંભાર બની ગયો છે અત્યારે. અને આજે મૈસૂર ઢોસા બનાવવાના છે. તો આપણે જો મૈસૂર બનાવી નાખ્યો છે, ગ્રીન ચટણી છે, મતલબ ટોપરાની ચટણી છે અને સલાડ છે. એટલી વસ્તુ બની ગઈ છે. અને આજે બનશે તૈયાર ખીરું નથી, ઘરે બનાવેલું મસ્ત મારી હાથનું પીસેલું ખીરાનું ઢોસા. તો બહુ મજા આવવાની છે. અને વરસાદના માહોલમાં છે ને આવું બધું ખાવાની બહુ મજા આવે. તો તમે શું બનાવીને મને કોમેન્ટ કરીને કહેજો. પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તો આવા બ્લોગ છે ને જોવા મળશે રોજે રોજ, મજા આવી જાય. તો હાલો હવે નવા ઓપનિંગ કરી દઈએ આપણે નવી ઢોસાની લોઢીનું. જો મસ્ત છે. તો હવે છે ને જલ્દી જલ્દી બનાવું અને તમને બતાવું કેવા બને. ચલો. તો જો લોઢી આપણે મૂકી દીધી છે, ગરમ થઈ ગઈ છે લોઢી. અને પહેલી વખત કરી છી. આમ તો જો કે હું ઢોસામાં કારીગર છું, હા, કાંઈ નો ઘટે, બટ નવી વસ્તુ હોય ત્યારે આપણને બહુ એમ થાય, મજા આવે એમ. તો કાંઈ નહીં, હાલો પેલા અમારા કુસુભાઈ માટે ઓમ શ્રી ગણેશાય નમઃ. શુભ શરૂઆત સારી થઈ ગઈ છે, એટલે વાંધો તો નહીં આવે, મને લાગતું નહીં વાંધો નહીં આવે. મસ્ત થઈ ગયો છે. આપણે ધાણા બાણા નાખી દઈએ. આજે છે ને ફટાફટ નકરા પેપર જ ઉતારવાના છે, નકર મસાલા ઢોસા કરવાના ને તો મસાલા ને બધું. આજ તો છે ને મૈસૂર બનાવ્યા છે, તો પેપર જ ઉતારવાના છે. બહુ મજા આવી જાય અને મસ્ત તો બની ગયો છે.
તો જો ફાઇનલી મારો ઢોસો એકદમ મસ્ત ક્રિસ્પી બની ગયો છે. જો એકદમ બહાર નહીં હોય એવો થઈ ગયો ને, મસ્ત નો રેડી થઈ ગયો. ઢોસાની લોઢીમાં, નવી ઢોસાની લોઢીમાં બોલે. હવે છે ને દર્શન ચાખ્યા પછી રિવ્યુ દે કેવો બન્યો છે નહીં. તો કઈ નહીં, હાલો હવે જમવા બધા મૈસૂર ઢોસા.
ચલો, ઢોસો તૈયાર છે આપણો, તો ચલો બધા જમવા. મમ્મી, ઢોસો કેવો લાગ્યો?
હાલો. સારો છે.
ચાખો કે ડાયરેક્ટ આયા?
ના, ચાખો.
સંભાર કેવો છે?
સંભાર હારો છે.
સારો છે? સારો છે કે બહુ સારો છે?
બહુ સારો છે.
કે મીડિયમ સારો છે?
ના.
સાચું કહેજો, જેવું એવું. હે?
હા.
સારો છે કે બહુ સારો છે?
બહુ સારો છે.